જીતશે જા ભાઈ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ. આ કાં આવું લાહું આપી દઉં. હાલો ભાઈ, ટાઈમ ચાલુ કરજો. મોબાઈલ કોની પાસે? ટાઈમર રાખો, ચાલુ કરો. હાલો, એમ ના હાલે, ચેલેન્જ રાખી છે ભાઈ. બે મિનિટ સુધી આ એક ધારું લટકા રાખવાનું. જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં જશો એવી આશાથી ફરી એક નવો બ્લોગ ચાલુ કરી દીધો અને તમારા બધાનું સ્વાગત છે. હું હમણાં જે વિડીયો બતાવવાનો છું ને એ આજથી બે દિવસ પહેલાં આપણે સેવંત્રામાં રામાપીરનો રામાપીર બાપાનો જે સ્તંભ હતો ને મંડપ હતો ને એનો બધે વિડીયો તમે આગળ આવેલા જોયેલા છે. એનો કે હિસ્સો છે આ એમ કહીને કે જે મંડપ હતો ને પાછળ મેળો હતો ને મેળામાં અમે સાંજે અમારું આખું ગ્રુપ ગયું હતું ને, તો અમે ઘણી બધી ગેમિંગ રમી. ત્યાં ગેમિંગ હતી ઘણી બધી, ત્રણ ચાર જાતની. મોટો બોલ હોય, સામે ગ્લાસ રાખ્યા હોય ને બોલનો ઘા કરવાનો અને ગ્લાસ બધા પડી જવા જોઈએ. એમાંથી આપણે જે એની જે પાથરેલી હતી ને એમાંથી ગમે એક વસ્તુ આપણી ચોઈસ પ્રમાણે લઈ લેવાની. અને ત્રણ ગ્લાસ હતા. આ એક ઘાવાળું હતું ને ત્રણ ઘાવાળું હતું, રિંગવાળું હતું, લચકવાનું હતું. એમાંની એક ચેલેન્જ રાખેલી હતી, એમાં મેં ભાગ લીધો હતો કે લચકવાનું બે મિનિટ હાથ ઊંચા રાખીને લચકવાનું, તમારા પગ જમીન નીચે અડે નહીં. તો બન્યા રહેજો વિડીયોમાં, તમને બતાવી દઉં. હમણાં મેં ચેલેન્જ રાખી હતી, જીતો કે હાર્યો, જોવા માટે જાણો વિડીયો. આપણે અહીં ચેલેન્જ રાખી છે ભાઈ, બે મિનિટ સુધી આ એક ધારું લચકા રાખવાનું, બે મિનિટ અને પચાસ રૂપિયા લગાડવાના. પચાસ રૂપિયાના કેટલા હે ભાઈ? પચાસ રૂપિયા. જો હું બે મિનિટ લટકી શકું તો પાંચસો આપે અને સો લગાડ્યા હોય તો હજાર રૂપિયા. સો લગાડ્યા હોય તો હજાર રૂપિયા આપે
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
અને પચાસ લગાડી તો પાંચસો રૂપિયા આપે. તો મેં જ ચેલેન્જ લગાડી છે. બે મિનિટ હમણાં હું મોબાઈલ કોકને આપી દઉં. હાલો ભાઈ, ટાઈમ ચાલુ કરજો. મોબાઈલ કોની પાસે? ટાઈમર રાખો, ચાલુ કરો. હાલો, એમ ના હાલે, એમને હાથને પચાસ નહીં, ટાઈમર વાળું ગોતો. ઉભા રહ્યો, હું ગોત દઉં. લાવો. હાલો, ચાલુ થઈ ગયું, બરાબર.
આ ઉભા રહ્યો જો, મારે ફોન આવ્યો.
હાલો,
કેટલી ઘણી
ટાઈમર ક્યાં કોની પાસે?
સરકાર
એની પાસે છે, એની પાસે. સ્ટાર્ટ કરી દીધો. ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ. આ કાં આવું લાહું?
આમાં ટીંગાવાનું હોય.
આ તો લાહું છે.
આ સુચાર મૂકતો નહીં.
આ ન્યા ધૂળ નાખી દે, તમે ટીંગાઈ જાવ ખાલી.
બે મિનિટ જ છે, બે મિનિટ. ધૂળ તો નાખી દઉં.
હાલો, રેડી? આ નહીં થાય બે.
હા, અરે હું ભલે હોય ઓઇલમાં
અરે આ લાહું છે.
આરામ કરો તમે.
થઈ ગઈ અડધી મિનિટ પૂરી.
જય
જય
હાલો, હા,
એ ભાઈ, આમાં થોડુંક રે બેન, તું સાની મુના રહ્યો, આમાં નો હાલે આમ.
એની આગળ આય, અહીંયા ઓલું ટીંગાવાનું હે ને ન્યા.
અરે ભાઈ કે માં સતી.
હાલો, બે મિનિટ થઈ ગઈ, તમે જીતી ગયા.
હાલો હાલો, હમણાં થઈ ગયા હો.
આ જીત કે પાસ હે.
જીતશે જ આ ભાઈ, આ જીતી જ જવાના, એમને રેજો ભલે થોડીક.
તો ભાઈ આવા મેળામાં ને આવી બધી આ જાહેર મેળો ને જે આવું બધું હોય ને આમાં આવી ગેમિંગ હોય ને એમાં આવી ચેલેન્જ મારવામાં ખાસ ધ્યાન રાખજો. કે આમાં શું થયેલું હતું કે જે પાઇપ લગાડેલો હતો ને ઉપર, જે હું ટીંગાણો હતો ને પાઇપ, એ પાઇપની અંદર એક એકનો પાઇપ હતો, એની માથે ચડાવ્યો હતો સ્ટીલનો દોઢનો પાઇપ. જે અંદરનો પાઇપ હતો અને જે માથેનો પાઇપ હતો ને બેની વચારે જગ્યા હતી, ગેપ હતો. તમે પાઇપને પકડીને, આપણે આમ પાઇપને પકડીને એટલે પાઇપ આખો હલતો હતો, આમ ચક્કર મારતો હતો, જેને લીધે આપણે બેલેન્સ ના રાખી શકીએ. પછી બીજા નંબરમાં એક ઈ બીજા નંબરમાં એક ઈ કાવતરું કરેલું હતું કે જે માથેનો પાઇપ હતો ને એ એકદમ લાસો ને સ્ટીલનો હતો, હાવ લાસો સ્ટીલનો હતો, જેથી તમારા હાથ લસરી જાય, તમે જાજો ટાઈમ રહી ના શકો. બે નંબર. ત્રીજા નંબરમાં એ હતું કે જે પાઇપ હતો ને એ તમારા હાથ છે ને, જો હાથ આ સામ સામેનો આંગળીનો અંગૂઠો બે ભેગા ન થઈ શકે, ભેગા થઈ શકે ને તોય પણ તમે તમારા તાકાત એમાં પૂરેપૂરી અજમાવી શકો અને ઘડીકમાંથી લપસી ના હગી. ત્રણ અને ચોથું અને સૌથી મહત્ત્વનું કહીને તો જે સ્ટીલનો પાઇપ હતો ને, જે પેટલો હતો ને, એમાં આપણે પાલિશ મારેલું હતું. કયું પાલિશ? આપણે બાઇકની સર્વિસ કરતા હોય, ફોર વ્હીલ સર્વિસ થઈ જાય પછી જે માથે પાલિશ મારે ને એ પાલિશ મારેલું હતું, જેથી કરીને આપણા હાથ આસાનીથી લપસી જાય. એટલે આવું બધું હોય ને એમાં કોઈ લોભાતા નહીં. આમાં ચેલેન્જ હતી પચાસના પાંચસો ને સોના હજાર. હું તો આમાં લોભાઈ ગયો હતો, તો કે મને ખબર જ હતી આ અશક્ય વસ્તુ હતી, થાય જ નહીં. હમણાં એની જગ્યાએ લાકડું કે એવું કંઈક હોય ને તો આપણે લટકી શકીએ, પણ આમાં લટકાણું નથી અને કોઈ ના લટકી શકે આમાં. એ બધું હાવ બહુ અઘરું હતું, સ્ટીલનું હતું, લપસણું હતું ને પાલિશ મારેલું હતું. એટલે આવા કંઈ મેળામાં આવા હોય તો ખોટા કંઈ ખર્ચા કરતા નહીં. પચાસ રૂપિયાનું અમને એમ થાય પકોડા પાણીપુરી ખાઈ લીધી હોત તો પેટમાં જાત. એટલે મારા ભાઈ આવું કંઈ કરતા નહીં. આ તો ખાલી ખાલી ખોટા ખોટા બધા ધતિંગ છે અને એને કમાવાની વસ્તુ છે, એકેય પણ ગેમમાં પડાય નહીં. જય મુરલીધર.